એ ગામ સફાઈ માટે થઈ અને જે લોકો એ મનરેગા યોજના અંતર્ગત ગામ સફાઈનું કામ કરવાનું અને એ લોકોને એનું વળતર ચૂકવવામાં આવશે. એ વખતના જે સરપંચ હતા એ સરપંચે માત્ર એક જ પરિવાર આમાં પિતા પુત્ર લખ્યું છે ટોટલ કર્મચારી જે લોકોએ કામ કર્યું છે તો એ એક જ પરિવારના બધા જ સભ્યોને ગ્રામ સફાઈમાં મનરેગા યોજના અંતર્ગત કામ આપ્યું

આ પૈસા માર કોને આપવાના મારે આ પૈસા કોને આપવાના આવું મનરેગામાં જેના ખાતામાં પૈસા જમા છે વ્યક્તિએ કહ્યું મેં સાહેબ કામ કર્યું નથી તેમ છતાં મારા ખાતામાં પૈસા આવ્યા છે અમે માત્ર આક્ષેપ કરીએ કે મનરેગા યોજના અંતર્ગત ક્યાં ગામ સફાઈનું કામ નથી થયું પૈસા બારોબાર ચાલુ થઈ ગયા આ અમારો આક્ષેપ છે એવું નહીં સાહેબ જેને જેના ખાતામાં પૈસા આવ્યા એને સ્વાગતનામું કરી આપ્યું છે સતાય હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી બીજી વાત એ છે આ એનું પૂરેપૂરું સ્વાગતનામું છે જે અમે તમને અત્યારે આપીએ છીએ બીજી વાત એ છે કે એક જ પરિવારના સભ્યોના નામ છે જે અંતર્ગત મનરેગા યોજનામાં કામ કરતા બતાવવામાં આવ્યા તમામ એક જ પરિવારના સભ્યો છે જે સરપંચના પરિવારના છે ત્રીજી વાત છે કે કોના કોના ખાતામાં પૈસા જમા થયા હમણાં પાંચ વર્ષ પહેલા કેસ દાખલ થયો આરોપી ખાબડ ના પ્રકરણ પછી ધરપકડ સુરેન્દ્રનગર ના માંથી થઈ મુદ્દા ની વાત એ છે કે વારંવાર અમે આક્ષેપો કરીએ વારંવાર પુરાવાઓ આપીએ સતાય ભ્રષ્ટાચાર સતત થયા કરે એજન્સીઓ શું કરે છે આપની અંડરમાં કામ કરતા કર્મચારીઓ શું કરે છે વાત એ છે પહેલા એફિડેવિટ કર્યું મે કામ નથી કર્યું મારા ખાતામાં પૈસા જમા થયા આ વાત એ છે કે ભાઈ એક જ પરિવારના લોકોને કામ કરતા બતાવવામાં આવ્યા ત્રીજી વાત એ છે કે અહીંયા જે ભાઈ છે જે આઈટી રિટર્ન ભરે છે ભાજપના યુવા પ્રમુખ છે એને પણ 28 દિવસ કામ કરતો બતાવવામાં આવ્યો છે જે ઓલરેડી આઈટી રિટર્ન ભરે છે 10 12 વર્ષથી સુરેન્દ્રનગરમાં રહે છે એને વેલાવામાં કામ કરતો મજૂર બતાવવામાં આવ્યો છે મનરેગા યોજના અંતર્ગત એનું પણ અમે તમને ટિક માર્ક કરીને આપીએ છીએ નંબર 4 સરપંચ એના પુત્ર જે ખરેખર પોસ્ટ ઓફિસમાં વર્ષોથી નોકરી કરે છે એના પરિવારના સભ્યો નોકરી કરે છે તેમ છતાં સરપંચે પોતાનું નામ પણ બતાવ્યું ભાજપ સાથે ગામની અંદર મળેલા તમામ લોકોને કર્મચારી બતાવવામાં આવ્યા મનરેગા યોજનામાં કામ કરતા મજૂર બતાવવામાં આવ્યા જે ખરેખર બિલકુલ કામ કર્યું નથી ભાઈ છે ચંદુભાઈ જે ટેકાના ભાવે ઓલરેડી મગફળી ચાર પાંચ લાખ રૂપિયા ની વેચે છે ટેકાના ભાવે જે આપ સરકારના જ બિલમાંથી બતાવવામાં આવે સતા એનો આપણને વાંધો નથી પણ ખરેખર જરૂર હોય એ બરાબર છે સરપંચ અને ભાજપના ગામના મળતિયાઓને દર વર્ષે મનરેગામાં કામ આપવામાં આવે સ્થળ પર કામ ન થાય અને લોકોને પૈસા બારોબાર ચાવ કરી દેવામાં આવે છે આનાથી વિશેષ કાય પુરાવાઓ તમારે જોઈતા હોય તો વિશેષ પુરાવાઓ અમને કયો અમે આપીએ હવે તમારા ટીડીઓ જ્યારે આ ભાઈઓ તમને વેલાળાથી ભાઈ અમારે અમૃતભાઈ રજુવાત કરવા આવ્યા અશોકભાઈ દીપકભાઈ કિશોરભાઈ આખી ટીમ રજુવાત કરવા 10 15 દિવસ પહેલા આવ્યા તો પરિસ્થિતિ એ થઈ કે તમે તપાસ મૂકી દો તો ટીડીઓ એ જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે જેને કામ કર્યા વગર પૈસા લીધા છે એ લોકો પાસે ટીડીઓ જાય એને રોજ કામ કરાવે છે રોજ કામ કરાવે કે તમે લખી નાખો અમે કામ કરી દીધું તો અમે આ વર્ષમાં આટલા દિવસ કામ કર્યું છે બરાબર છે હવે તમે જે લોકોએ એ ભ્રષ્ટાચાર કર્યો છે એનું નિવેદન લઈ અને એને એનું રોજ કામ કરીને જ અભિપ્રાય ઉપર આપી દેશો એ જ રિપોર્ટ ઉપર આપી દેશો તો સાહેબ કોઈ મતલબ નથી આપણે જો આને આ ચાલવા દેવું હોય તો અમે રજૂઆત કરવાની બંધ કરી દઈએ શા માટે રજૂઆતો કરે જઈએ આટલા બધા તાલુકા વિકાસ અધિકારીની રહેમ નજર નીચે આ રાષ્ટ્રની અને રાજ્યની શક્તિ દોરી લૂટાય છે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા જે કામ હતા એમાં આજ થાય છે મંડરેગા યોજના માત્ર ભાજપના નેતાઓને આચવવા માટેની યોજના છે હવે અધિકારીઓ જો પોતે એના પર કાર્યવાહી નહીં કરે છે તો અમે ફરિયાદ કોને કરશું એ કહો તમે તેમની સાહેબ પંદર દિવસ પહેલા કૃપ સાથે તમને આપ્યું હતું અમે બધા આવ્યા હતા પણ તમે એવું કીધું હતું સાહેબ કે પંદર દિવસની પ્રક્રિયા કરશું બરોબર પણ આજ તો પંદર દિવસ એક્ઝેક્ટ થઈ ગયા કોઈ પ્રશ્ન નથી થઈ છે કાર્યવાહી થઈ છે એમ આજે ભ્રષ્ટાચારીઓ મેગા માં મને કામ કરતો બતાવી મારા ખાતામાં પૈસા જમા થયા છે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય ગંધ આવે છે આ માણસના સોગંદનામા પછી પણ કાર્યવાહી નથી થઈ

એ વખતની આખે આખી ડિટેલ મંગાવી કોના કહેવાથી એ ખાતામાં પૈસા જમા થયા છે આખી વિગતો મંગાવી અને એના પર કાર્યવાહી થવી જોઈએ છે બીજા જે પુરાવા જોતા હોય એ તમે મને કહેજો એમ આપશું મોરેના ગઢડા ગામે પણ આવું બધું છે અને મેં અરજી કરીને ટીડીઓ સાહેબ એટલે બધા એને મજૂરોને બોલાવી ગઢડા ગામની મજૂરોને બોલાવીને એનું પાંચ રોજ કામ કરીને બધાને સાઈન લઈ લીધી એક બાજુ તે એક જ મજૂરના આના બે માણાના ખાતામાં પૈસા નાખ્યા તે એક લાખ રૂપિયા અને આ બધું કબૂલે હા ગઢડા મૂડીમાં ગઢડા કામ અને આ વાર હે જે મારા પેલી બીજા બે ત્રણ છે મજૂરોના ક્યારેય કામ નથી કરવા ગયા રસ્તા ઉપર જે ટ્રેક્ટર કર અને જેસીબી લાવી અને આમ

અને ત્યાં ખરેખર થી કામ થતું બે દિવસ એક સો મજૂર ના પૈસા ઉધારવામાં આવતા ભૂતકાળમાં ભાજપના લોકલ નેતાઓને સાચવવા માટે મનરેગામાં પૈસા ફાળવવામાં આવે છે આ તમને પુરાવાઓ આપ્યા અમે બાર દિવસ તમે આઠ દિવસ કીધા અમે બાર દિવસ આપીએ છીએ બાર દિવસમાં કાર્યવાહી કરાવજો

તો ટકાસ કરી નહી તો ઉભા કરી દો છે અમરદભાઈ ન આવ્યા તો એટલું મને ખ્યાલ છે તમે ઓળખો છો એટલે સ્વભાવથી પણ વાકે ભઈસો સાહેબ બરાબર છે સીધી વાત એ છે કે અમે વિનંતી કરીને હાથ જોડે વિનંતી કરીને જઈએ છીએ 12 દિવસમાં કાર્યવાહી જો નહીં થાય સાહેબ તો પછી આક્રમક અંદાજથી અહીં આવવું બરાબર છે કારણ કે આમાં તમારો કોઈ રોલ નથી

બીજુ કોઈને જે તે બધા બધા વિડિયો જેસીબી થી ગડગડા ગડગડા ગડડા સાહેબ એવું લાગે ને તો તમે મુળીમાં સદંતર આ કામ બંધ કરી દેજો કારણ કે જે લોકો લાઈવ છે એ મળતું નથી મશીનરી કામ કરી સરપંચ તાલુકાનો સભ્ય જિલ્લાનો સભ્ય ભાજપના નેતાઓ સાહેબ 200 500 પોતાની હિસ્િયત પ્રમાણેના જોબ પોતાની પાસે રાખે છે આપણે વાસુકી કન્સ્ટ્રક્શનનો માલે જે સાહેબરામ